આ તરફ વડોદરામાં પૂરની પરિસ્થિતિ બાદ હાલત કફોડી બની છે. કોર્પોરેશનના પાપે નગરજનોને હાલાકી વેઠવી પડી રહી છે. તુલસીવાડીના નાગરિકોને પૂરથી ભારે નુકસાન થયું છે. તમામ ઝૂંપડપટ્ટીમાં પૂરના પાણી ફરી વળ્યા છે અને લોકોનો સામાન પણ આ પૂરના પાણીમાં તણાયો છે. તંત્રએ મદદ નહીં કરી હોવાના નાગરિકોએ આરોપ લગાવ્યા છે.
આટલું પાણી આવ્યું તો મેં કઈ આગળ લેવું સામાન, અને સામાન બી લઈને કઈ આગળ મૂકીએ? બધાના ઘરમાં પાણી આવ્યું હતું. હવે મેં એકલી ડોહી જતી અને એક છોકરો અને નાના નાના બે છોકરા હતા.
કેટલું નુકસાન ગયું અંદાજે?
નુકસાન તો મારે 25-30 હજાર રૂપિયાનું પેલું જે કરિયાણું, કાજુ, બદામ, પછી પેલી મેથી, જીરું એ બધું પલળેલું તમારી નજરે જોયા હોય એ પડી જુઓ. આ બધા પડેકા પલળેલા એમને એમ પડ્યા હે. પછી બધું એક ગેસ તણાઈ ગયો, એક કોઠી તણાઈ ગઈ, ગોદડા ને બોદડા તો બધું ફેંકી દીધું સાહેબ. અને અમે તો યાર બે લુગડે બેસી ગયા, નહીં ધૂસ્યા નહીં ઓઢવા નહીં. મેં પાણીમાં બેસી ગઈ હતી તે મેં તરતી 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 આવડી છોકરી મને બચાવી લઈ જઈને મંદિરે બેહારી મૂકી.
વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિને લઈને મોટી ખાના ખરાબી સર્જાઈ છે. ખાસ કરીને આર્થિક અને સામાજિક બધું જ નુકસાન પહોંચ્યું છે. લોકોનો ઘર વખરીનો સામાન પૂરના પાણીની અંદર તણાઈ ગયો છે, ક્યાંક પલળી ગયા છે અને કોઈ પણ ઉપયોગમાં આવે નહીં તેવી હાલત થઈ ગઈ છે. આપ જે પ્રમાણે જોઈ રહ્યા છો, આ કોઈ ધોબીઘાટ નથી, પરંતુ આ તુલસીવાડી વિસ્તાર છે, જે તુલસીવાડી વિસ્તારમાં રહીશોની હાલત કફોડી થઈ છે. અહીંયા સમગ્ર તુલસીવાડી વિસ્તાર નીચાણવાળા પટ ઉપર આવતો હોય, તમામ જે સ્લમ વિસ્તાર છે, સ્લમ વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા અને જેના પગલે ભારે નુકસાન પહોંચ્યું છે. તમામ અત્યારે ઘરવખરીનો સામાન કાઢી કાઢીને સૂકવવા માટે મૂક્યો છે. લોકોના ડોક્યુમેન્ટ પણ નથી મળતા. અત્યારે કેટલાકના ઘરવખરીનો સામાન પણ તણાઈ ગયો છે પાણીની અંદર. ત્યારે સરકાર કે કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારની મદદ મળી નહીં રહી હોય હોવાના પણ નાગરિકો આક્ષેપ કરી રહ્યા છે. વહેલી તકે સરકાર અને કોર્પોરેશન તંત્ર ભોગ બનનાર રહીશોને વળતર આપે તેવી પણ માંગ ઉઠી છે. જોવું એ રહ્યું આગામી દિવસોની અંદર કોર્પોરેશન સાચા અર્થમાં સર્વે કરીને વળતર આપે છે કે કેમ. Hiren Modi, Sandesh News, Vadodara.